હલે ઊભો થા. જોવું તો પણ અલગ જ છે ને આઈટમ. કે જે સોનું છે એ અત્યારે આંખે આવેલ છે, કાલની કાલની આંખે આવેલ હતી, તો અત્યારે આપણે એને બીજદાન કરવાનું છે, બરાબર ને ચેતનભાઈ?
હા હા બરાબર, કમ્પ્લીટ. શું થઈ ગયું એ? હા, હવે આ કાર્ય સફળ નહીં થાય એવું લાગે તમને. શીખ આવી મોર બોલો.
આ એનો વાસડો અને બેઠીને બેઠી જ છે, એટલા માટે થોડોક આહ બારે આવ્યો છે. જો ત્યાં જ ખબર પડી કે આપણો આ બફેલો સ્ટાફ તો ભાગી ગયો છે બારે. ઓહો, ગોલી થઈ ગોલી આ તો. અને થઈ ગયા હાવ ગરમી ગરમી. અને ગરમી ગરમી થવાનું કારણ શું ખબર? આ જો નીણ કરી છે પાછળના વાડામાં. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે બહુ વહેલી કરવાની કોશિશ કરી, પણ છતાં ત્યાં તમે અહીંયા જોઈ શકો છો ગાયો તો આડી જ ગયો. મેં કીધું આ તો નાયા ધોયા વગરને હે, એ તમને ધોર આપણો જે પોપટીયો છે એ બધી જે ગાયો અહીંયા મહેશભાઈને આડે છે એ બધી મેં મેં કીધું તમને બતાવું. પણ ખૂબ મહેનત કરી, મહેનત તો નહીં પણ ખૂબ ઉતાવળ કરી, છતાં પણ અહીંયા પોતતા પોતતા તો આડી જ ગયું. બાકી અત્યારે તો આ બધી છે જે ધોર ને ઢાલી તો જવું પણ દિન બદિન દિન બદિન એની રૂપ વધારતી જાય રહ્યો. પણ વાહ ઢાલી વાહ, આર્યા કારી. અને બાકી તો સુમન ને બંસરી ની તો છે જ. આ ધોરીનાને જોઈએ, આવો આવો ધોડીને આયા મહેમાન. વાહ ધોરીનો વાહ. હલે ઊભો થા. જોવું તો પણ અલગ જ છે ને આઈટમ. હે અત્યારે વળી ઊભોય નહીં થાય. હોય ધોરીના, અહીંયા જો ખાણ હેઠું મૂકી દીધું. આવો શેઠજી, નટુ કાકાના શેઠજી. એ કેમ આવે ગઈ દાલ? નટુ કાકાના શેઠજી, આવો શેઠજી. હે એ કોણ? ના ના, એ ક્યાં ક્યાં એ પાત્ર આવે એમ કહું. વાહ જેઠાલાલ વાહ. જેઠાલાલ પણ બધાને ખબર હોય ની. કેમ આ હૂતો છે અત્યારે? એ ખાઈ ધરાઈને હૂતા હે? હે ઊભી ઊભીને આમાંથી પોદરા લેતા નહીં લાગતા ની? હમ હાલો તો બીજું શું થાય? આજ તો મેં ખૂબ કોશિશ કરી, મેં કીધું ફટાફટ પહોંચી જાવ ને તો ગાયું જોઈ લે. આજ ભાગી ગયું અહીંયા પહોંચતા પહોંચતા તો આડી ગયું. હાનના હાનના આવશે ને ત્યારે હવે જોશું. બાકી આ બધા અહીંયા હોય છે એ છે. તો હાલો હવે નાહી લઈએ, નાસ્તો પાણી કરી લઈએ અને પછી આપણે જઈએ પાંજરાપુર. તો હવે આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા ને આપણે તૈયાર થયા પછી આપણે ખબર પડી કે જે સોનું છે એ અત્યારે આંખે આવેલ છે, કાલની કાલની આંખે આવેલ હતી, તો અત્યારે આપણે એને બીજદાન કરવાનું છે, બરાબર ને ચેતનભાઈ?
હા હા બરાબર, કમ્પ્લીટ.
તો બસ કયું બીજ મૂકવાનું છે કે પછી કયો
પછી આગળ આગળથી ના ના
એ કહેવાય નહીં. હા
એ કહેવાય નહીં, સિક્રેટ હોય બધી.
હમ
શું છે આ આમાં બદલાવાનું હોય ને, બધું આડાવડું કરવાનું હોય બધાની જેમ.
હમ કેમ
બાપ બીજો બદલાવાનો, માં બીજી રાખવાની, પછી એના દોઢ લઈ આવવાના, એવું બધું હોય.
સેટિંગ કરવાનું હોય?
સેટિંગ હોય.
<laughs> ના ના વાંધો નહીં. આપણે એકવારનું આ બીજદાનનું કામ છે એ કરી નાખીએ ને પછી સીધી આપણે સ્ટ્રો જ તમને બતાવશું કે કયો બીજ મૂક્યું, બરાબર? પાણી આવી ગયું છે ગરમ?
આને મગજ જ નથી, મારે શું કરવાનું? મગજ ના આવે નથી મારે તો બાય. તમારે લેવું છે શૂટિંગ તો હું ટેમ્પરેચર લઉં નાખું.
ડાયરેક્ટ હાલશે બાકી?
હા
<laughs> ના ના, શૂટિંગ તો કાંઈ લેવું નહીં. તો બધી તૈયારી કરી નાખીએ અને પછી આપણે જઈએ બધી તૈયારી કરીને સોનું પાછી. તો સોનું કમ્પ્લીટ બંધ થઈ ગઈ છે, પકડી રાખું?
એ તું મોડી પકડે. ના ના પકડવી
પગ પગ કમ્પ્લીટ બંધ નાખે એટલે લગભગ તો નહીં ડગે કે નક્કી નહીં?
દૂધ બોરું છે ને એટલે હું નબળી પડી ગઈ ને એટલે ટાઢી પડી આવે, નકર તો એમ તો તોફાન તો કરે ને.
હમ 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 આ હું સાદું છે કે સ્પેશિયલ છે?
નહીં સાદું શું છે કે આગળ પછી તમે પાછા એમ ના કહેતા કે લે આવો, તમે તો વાસળી વાળું કરીને વાસડો આવ્યો.
ના ના, આમ આમ ઓલું શું કહેવાય કે ના ના એ નહીં, આ ઓલું એમ એમ તો સ્પેશિયલ, પણ આ નહીં કહેતા ઓલું કેવું અંધારિયું અંજવાળિયું એ કેવું છે કે એ જોયું નહીં કંઈ?
સાદું જ છે એમ, વાસળી વાળો છૂટી આવે છે એમ. સેક્સ સિમેન્ટ દોઢ નથી તો સ્પેશિયલ છે એમ. એ હું મારે કઈ નું અંતરની અંજવાળી હોય નહીં.
<laughs> એ પછી એક દી અરવિંદ પટેલની વાડી આપણે જવું છે.
એટલે આપણી ગાડીમાં ટ્રાયલ કરેલ છે પાંડા ને સાહેબો બે એક જ દિવસમાં બીજદાન કર્યા, એકને વાસળી અને એક વાસળો. પાંચ આ તો પાંચ મિનિટનો ફરક નતો, બે ને સેમ બીજદાન,
હમ આ તો કે ઉ ગોવાળ કહેતો હતો કાં કે આવું હોય ને, ઉ ઓનો ગોવાળ કહેતો હતો કે આવું હોય. <laughs>
એવું કઈ ન હોય.
નક્કી બાકી તો સેક્સ સોર્ટેડ સિમેન્ટ હોય ને તો નક્કી થાય કે ના ના વાસળી આ.
હા તો ફાઇનલ. એ પછી અમુક કહે કે અમારે અહીંયા વાસળો શેખ સિમેન્ટ વાસળો આવે, પણ એ પોતે સ્ટ્રો જ ન સંભાળી હોય, સમજ્યા?
હમ હમ
બાકી આપણે તો ખૂબ બીજદાન કર્યા.
હમ તીર્થભાઈને શું છે, ઇન્ફેક્શન લાગી ગયું કે?
ભાઈ શું થઈ ગયું એ? હા, હવે આ કાર્ય સફળ નહીં થાય એવું લાગે તમને.
<laughs>
શીખ આવી મોર બોલ્યો.
એ સીધું ત્રણ ચાર ભેગી આવી ગઈ, થઈ ગયું કમ્પ્લીટ?
હા કમ્પ્લીટ, okay
હે
okay done done. હવે સ્ટ્રો બતાવી જોવો છે ને તમારે?
છોડી નાખ તીર્થ. હવે બતાવી નાખી થોડીક એને સાફ કરવી પડશે કે દેખાઈ જાય કમ્પ્લીટ?
ના ના ઉભા રહો ને, આવી બતાવી દઉં, ઉભા રહો.
તીર્થભાઈને કેમ શીખું ચાલુ થઈ ગયું?
હે ચૂપ થઈ જતો તું, જતો નહીં, ભાગી જતો પરો.
<laughs>
મને સોના.
હા,
જોઈ લો, દેખાય ચોખ્ખું કે હજી?
આ બી એચ ઓ ગીર એટલે ભોપાલ ગીર એકસો એકતાલીસ ત્રણસો છ ત્રણસો ત્રેસઠ બે હજાર ચોવીસ એફી મતલબ?
ભોપાલ ભોપાલ ગીર એકસો એકતાલીસ. હમ એ ફી મતલબ ખબર નથી મને તો. દૂધ મિલ્ક રેકોર્ડ છે ચૌદ ચુમ્મોતેર અડસઠ.
ઓહો, તો તો દોઈ દોઈને થાકી જવા હે ને.
હા ડુસા રેડીનો દીકરો. હા આમાં નવ લીટર છે.
હમ આમાં તો છે જ.
ભલે હાલો, તો અત્યારમાં એક ફર્સ્ટ ક્લાસ કામ થઈ ગયું છે, સોનુને બીજદાન થઈ ગયું. આપણે તો કંઈ સવારમાં ખબર હતી નહીં.
ઈ અહીંયા ધણીને નહીં ખબર હોય, જોજો આગળ.
ના, એને જ ખબર હતી, એને મને કાલ કીધી હતી.
ના ના, એ એ એ તો હકીકતમાં એમ નહીં, એને એ ખબર હોય ગાય ગરમીમાંથી, પણ એને ખબર નહીં કે બીજદાન થઈ ગયું એમ.
હા, બીજદાન થઈ ગયું નહીં ખબર. હા હા, એ તો ના જ ખબર હોય ને, ઘર ઘરના કરી નાખી બીજદાન.
હવે હવે ત્રણ ચાર દી પછી એમ કે હો, ત્રણ ચાર દી પછી એમ કે સાહેબ મૂકો, હા કે આપણી સોનું કયું બીજદાન મૂક્યું નિરાજ હો, આમ આમ ઓલા ને કયું મૂક્યું તો જીરીક હું લખી નાખું કે
ના ના, એ તો નોંધણી જ કરવી પડે ને,
નોંધ કરવી જોઈએ, પણ જોજો તમે આગળ કઈ બોલશે જ નહીં, જોજો.
કે પૂછા નહીં કરે. હા અત્યારે હા છે.
કઈ નહીં જોઈએ.
હમ અહીંયા બેઠા હે દુકાને. હાલો તીર્થ, પાણી લઈ લો. અને હવે આપણે જાય પાંજરાપુર. તો હવે આપણે પહોંચી આવ્યા અહીંયા પાંજરાપુર. પાંજરાપુર આવી આવ્યા સીધા માંદાવર વાડામાં. માંદાવર વાડામાં આવવાનું કારણ શું ખબર? આ ગાય કાલે અહીંયા પથારીમાં વિયાણી છે, આ એનો વાસડો, અને બેઠીને બેઠી જ છે, એટલા માટે થોડો આહ બારે આવ્યો છે. જો તો એની કરવાની છે આપણે સારવાર.
બે બેહારવાનું.
હા, તો હાલો ફટાફટ છે એનું કામ, મતલબ ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. ગાયને કરી નાખીએ એકદમ ઓકે, દવા કરી નાખીએ એકદમ ઓકે. અને જો શક્ય હોય તો એને અત્યારે ઘોડીમાં નાખીને ઊભી કરવાની છે. તો એક વારની પહેલાં એને જે આ છે એની ટ્રીટમેન્ટ કરી નાખી, આ છે એની ટ્રીટમેન્ટ, પછી બીજું વિચારી કે શું કરવું તે. તો ગાયની ટ્રીટમેન્ટ એકદમ ઓકે થઈ ગઈ અને વાસડો બેસી ગયો નીચો. આને આપું દૂધ બીજી ગાયનું પાયું હતું કે સીસીથી નહીં. હવે હે આપણા બીજા જે નિર્માણ માણસો છે એ થોડી વારમાં ફ્રી થઈ જાય ને પછી આપણે એને ઊભી કરવાની ટ્રાય કરીએ. લગભગ સમજો ને કે અઠવાડિયે એકથી આવી છે અહીંયા, અને બે ત્રણ વાર આપણે ઊભી કરવાની કોશિશ કરી, પણ ત્યારે શું હતું કે ત્યારે ગાભણ હતી, પેટમાં બચ્ચું હતું, એટલા માટે ઊભી થઈ શકતી હતી નહીં, વજન થોડું વધારે હોય ને એટલા માટે. પણ હવે આપણે ટ્રાય કરશું એટલે લગભગ એ હરતી ફરતી થઈ જશે. હવે થોડી વારની અંદર જ માણસો આપણે ફ્રી થાય પછી ટ્રાય કરીએ. તો બસ આપણે માંદાવાળામાં જે ગાયની દવા કરીને એ કરીને બસ હોસ્પિટલની અંદર આપણે પહોંચ્યા ને ત્યાં જ ખબર પડી કે આપણો આ બફેલો સ્ટાફ તો ભાગી ગયો છે બારે, કારણ કે આ કામ ને બધું ચાલુ છે ને એટલે કોઈ એને કોઈ દરવાજો ખુલ્લો રાખી દીધો હશે. જો તો કોઈ દી બારે કાઢ્યા નહીં, પણ ઘુરાયા થશે. વારજો વારજો જાય હે ને જો. આ શું છે, ક્યારેય બારે નહીં નીકળ્યું સમજ્યા, અને અચાનક બારે નીકળે એટલે એક વારના તો ઓમ જ ભડકે. એટલે ચાર પાંચ જણા અમે આવી ગયા છીએ એને લેવા માટે. આપણે બાઇક લઈને આવ્યા તો જાય હવે. અહીંયાથી સીધો જ રસ્તો છે અને વચ્ચે વચ્ચે જ્યાં જ્યાં વળાંક આવે ત્યાં આપણે બધા માણસો ઉપર રાખીને આવ્યા. તો આપણે તો બાઇક લઈને પહોંચીએ અહીંયા પાંજરાપોળ. આટલો સ્ટાફ અહીંયા રહી ગયો અને અડધો ભાગી ગયો. ક્યાં ગયો ભાણેજ? ભાણેજ ક્યાં ગયો? કેમ ભાગી ગયા? હે
કોણ છે ને હવે ખબર ના રહી અહીંયા કેમ નીકળી ગયા વ્યવસ્થિત.
એ કાંઈ વાંધો નહીં, તારો પગાર કટ થઈ જાય બસ.
ક્યાં વાત વ્યવસ્થિત મળે.
હો આ આ મહિને ન લેવા આવતો, ભલે કાલ કેમ નતો આવ્યો
કાલે આરામ કર્યો હતો, થોડુંક કામ.
એમ ને. વાહ રે વાહ, હમ અહીંયા છે ને, અહીંયા આપણે પૂરી છે. આ ભેંસાનો વાડો છે, પણ ત્યાં સામે કામ ચાલુ છે એટલા માટે આ મોટા વાડામાં પૂરી હતી. આ ઉકેડેવાળો વાડો છે એમાં તો આ દરવાજો ક્યાંય ખુલી ગયો હશે, કોઈની પણ ભૂલ થઈ ગઈ હશે એના હિસાબે. તો અડધો સ્ટાફ ભાગી ગયો હતો તોડ્યા પછી તો લેવા માટે, અને હવે તો પોચો આવ્યો છે સામે જુઓ. હવે ને હમણાં કરી નાખીએ ભેગા. અહીંયાથી દરવાજો ખુલ્લો જ રાખ્યો એટલે આ બધાના મોજ હોય ને એટલે બીજે ક્યાંય ભાગે નહીં. આમ તો ક્યાંય આમ એ છટકીને જાય એવો ક્યાંય આપણે રસ્તો જ રાખ્યો નહીં, બધા રસ્તા પેક કરી નાખ્યા. જોયું ને પણ ઓહો, ગોલી થઈ ગોલી. આ તો જાણે જેલમાં જ છોડ્યા હોય એમ હો. ઓહો, મારી નાખે ને કોકને આડા આવે. હે હા, જો સર્વિસ કરે. ક્યાં ભાગી ગયા હતા તમે વગર પૂછે? તો ભેંસોને ત્યાં એ વાડામાંથી પણ અહીંયા એને જ્યાં મેન વાડો છે એમાં જ પૂરી નાખી અને થયું બધી નીણ ભેગ્યું. અડધી જ ભાગીને અડધી કેમ રહી ગઈ હતી?
અડધી મોટી મોટી રહી ગઈ.
હા, સમજુ હતી રહી ગઈ નહીં, અને સમજુ બધી ભાગી ગઈ હતી. હા હા, પછી કોઈને તો મારી કેવી ગોલી જેવી છે, આડા ઠામ મારી નાખ્યો હોય. હમ આ હું કેરેક કાઢે ને બારે એટલે, નહીંતર હું રોજ લઈ જતા હોય ને તો પછી હધીરી પડી જાય. ભલે હાલો, થઈ ગઈ ઠેકાણે. તો આપણે પાંજરા પર ભેંસોને વાડાની અંદર પૂરીને પછી જે ગાયને ઊભી કરવાની હતી એને કરી હતી, જે કામ જે કાંઈ કામ હતું એ કર્યું હતું ને અત્યારે આવી ગયા છે આપણે આપણી ગૌશાળે. અને જો બધા કેવા શાંતિથી બેઠા, પણ આપણે હમણાં ત્યાં જાશું ને એટલે બધા ઊભા થઈ જાવ તાત્કાલિક. હમણાં જ જોજો. એટલે તો મેં બહારથી ચાલુ કર્યું, મેં કીધું અંદર પોઈશ, અંદર પોગીશ ને ત્યાં હે એ બધા ઊભા થઈ ગયા. ના ના, આજ તો મળદ થઈ ગયા હો, કોઈ ઊભા થતા નહીં. મંગારો એક ઊભો થયો, જો ખાવા તો મંડે જોઈ. ખાણ બહુ સવારના આખું તગારું ભરીને મૂકી દઉં, સવારના દૂધ પીધું, ખાણ ખાધું, પછી તો બેઠા જ હોય ને કે એને શું પેટ ફૂલ ભરાઈ ગયેલું હોય એટલા માટે. તારે કેમ કેમ છે, ભરાઈ ગયું કે બાકી છે? સવારનું એમનું ચરે તો જ આફરો ઉપડ્યો નહીં હોય ને, હવે આફરા ઉપડશે કાં, જેમ જેમ થોડોક બરમાં આવે ને તેમ તેમ. બાકી અત્યારે પાણી આવવાનું છે પણ પાણી હજી આવ્યું નથી, એટલા માટે આપણે નીણનું કામ કરી નાખીએ એકદમ ઓકે, અને પછી પાણીની રાહ જોશું. અને હા, અત્યારે કંઈ અહીંયા કોઈ છે નહીં હર્ષદની, તીર્થની, રુદ્રની, એનું કારણ એ કે એ બધા ગયા છે સ્વર્ગમાં જવાનો રસ્તો જોવા માટે, રોડ ટુ હેવન ગયા છે ધોળાવીરાની બાજુમાં જે છે તે ત્યાં, કારણ કે રુદ્રની પાછા કેરે આવે એટલા માટે એને એ ફરવા લઈ ગયો છે. આ બધા અહીંયા બેઠા છે છાંયે, પાણી ભરેલું છે અત્યારે તો વાંધો નથી. બાકી આ બધાને એકવાર નીણ નાખી દઈએ. આ પણ જો આવી ગયો કે હવે મને અંદર પૂરી નાખો, તો તને પૂરી નાખી અંદર. હા, ઓમ સમજવું છે પાછો કયો. આ દરવાજો ખુલે એટલે આમ ભાગે અને પાછા આપણે અહીંયા આવીએ એટલે આમ ભાગે. પાણી આને ત્યાં નહીં ભાવ્યું હોય મને એવું લાગે છે. અહીંયા આવીને પી રહ્યો.
હાલો તો એકવાર બધાને નીણ કરી નાખીએ ને પછી વાત કરીએ. પાણી ક્યારે આવશે એ પણ રાહ જોવી પડશે આપણે, તો અહીંયા જ રોકાવાનું છે અત્યારે તો, પણ અત્યારે એકવારની નીણ કરી નાખીએ. તો લગભગ દસેક મિનિટની અંદર આપણે આ કામ તો ઓકે કરી નાખ્યું, પણ એ કામ કરવામાં આપણા હાલ બે હાલ થઈ ગયા. ગરમી, ઓહો હો હો હો, વાતું ભલી હો ભાઈ એની તો. હા, ચડાવી દીધો ને પ્લસ ગરમી એટલી થાય છે, આ નહીં થાય હો ગરમી. જો આ ખાવામાં કાંઈ ધ્યાન જ નહીં દેતી, એ પાણી જ પીશે, પાણી જ પીશે. બાકી આના માટે મેં એક નીચે પૂરો નાખ્યો હોય, કદાચ એ ખાય તો એટલા માટે. પણ હવે એ ત્યાં એ ખાતી નથી, પણ હવે ધીમે ધીમે જેમ ભૂખ લાગશે એમ ખાશે એની રીતે. અને હવે આપણે રાહ જોવાની છે પાણીની. આજે પાણી આવશે ત્યારે બધું ભરી અને પછી જશું આપણે ઘરે. આપણે આપણી ગૌશાળાએ પાણી ભરવાનું કામ ઓકે કરી ઘરે જમીને ફરી આવી ગયા છે અહીંયા પાંજરાપોર. અને પાંજરાપોર આયા ભેગી આવા દર્શન થઈ ગયા. વાહ વાલા વાહ, આ કેમ આને નહીં ધાવતું? અને એને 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 દોઈ લીધી.
હોવે.
હમ હમ બંબુડી પણ સારી લઈ આવ્યા અહીંયાથી. આખું પાઈ દેવાનું હે.
ઓ પીએ એટલે પીએ. સવારે આખો પી ગયો સવારે.
હમ હમ થોડુંક માપે માપે પાજો.
કા ઘણો પાછો આડી જશે.
આડી જ જાય ને.
સવારે તો આટલું બધું પી ગયા હતા, આટલું તો થોડોક જ બાકી રહ્યું ખાલી.
હમ એમ આ કેટલું બે લીટરની છે ને?
બે લીટર નહીં છે મારે.
ક્યાં લખેલું હે કે?
લખલ તો સાત.
ના વાંધો, ચાલુ રાખ ને અત્યારે તો. અને હવે આપણે ફરી અત્યારે બપોર પછીનો એક રાઉન્ડ મારી લઈએ અહીંયા માંદાવાળા વાડામાં. બાકી ઉગાઈને જો દોવા માટે બાંધી લાગે, જે બે દિવસ પહેલાં વિયાણી એને. તો મિત્રો આપણે લાસ્ટમાં જોયું ત્યારે આપણે પાંજરાપુર હતા અને પાંજરાપુર કાંઈ નવું કામ હતું ને નવું કાંઈ કેસ હતું નહીં, એટલે તમને કાંઈ ન બતાવ્યું ને. અત્યારે પડી ગઈ હાંજ, આવી ગયા આપણે આપણી ગૌશાળાએ અને થઈ ગયા હાવ ગરમી ગરમી. અને ગરમી ગરમી થવાનું કારણ શું ખબર? હા જો નીણ કરી છે પાછળના વાડામાં. શું કે હર્ષદભાઈ ફરી આવ્યા? એમને મજા આવી ગઈ કે કે મરી ગયા તડકાના? તડકો મારી નાખે એ બાજુ તો ભાઈ. હાલો હવે આવવા જો. આ આ એટલી મહેનત કરીને આમ થાક લાગે ને પછી હવે જોજો, હવે આ દ્રશ્ય જોઈને થાક ઉતરી જાય. તમારું શું કેવું? હે બોલાવો તો જો તીર્થભાઈનો, હે વીઆઈપી બોલાવો છે. આવી ગયા ગોવાથી જો ગાયોના, અને આ ગાયો આવી ગઈ. આ યંગ જનરેશન તો આગળ ને આગળ જ હો. હે કેમ પણ જો લાઈનમાં ગોઠવાણા. આ બાજુ આ બાજુ શાકભાજીની માર્કેટમાં ખબર, આ બાજુ આ બાજુ પચાસનું કિલો પચાસનું કિલો. આપણે અહીંયા બેઠા ને એટલે આ બાજુ તો કદાચ નહીં આવે. કેમ પણ લાઈન ટુ લાઈન ગોઠવાઈ ગયા ને બધા. અત્યારે આપણે મોડી એક જગ્યાએ બંધવી છે દસ મણ રોજ, ચારસો કિલો રોજ સાંજે લીલું આવે, ધરાઈને ખાય, આમ ફાટી પડે ને ત્યાં સુધી ખાય. જો હાલો, તો અત્યારનું અહીંયા પાછળના વાળાનું કામ બધું થઈ ગયું ઓકે. આગળ એ દોવાઈ થઈ ગઈ છે, નીણ નાખવાની બાકી છે, તો એ બધું કરશું. અને આજના વ્લોગને હવે અહીંયા સુધી રાખી દેશું. અને તમે બધા અહીંયા સુધી જોયો છે એટલે તમને બધાને પસંદ જ આવ્યો છે તો સરસ લાઇક કરી નાખજો. હા, સરસ લાઇક નહીં, લાઇક તો નોર્મલ કરજો અને સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.